ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ.
ઓય, આગી વઈ જા એકથી મોઢેથી.
તો અત્યારે વાગી ગયા સવા નવ ને આજે તો મોર્નિંગ મોર્નિંગમાં જ ભાભી અને મમ્મી ગયા કેરી લઈ આવ્યા. મમ્મી કેટલી લાવ્યા?
પચીસ કિલો હવામાં.
હવામણ લાવ્યા કેસર ફળ.
કેસર પ્યોર.
ઈ નો ખવાય અત્યારે, કાચી છે.
એને ખોલવાની.
ખાઈ તો લીધી, ખાઈ લીધી ને મમ્મી કેરી હવા
એ ભાળી જોઈ લે જા કેરી ખાધી એમ.
ખા. હું આવી ત્યાં મૂકીને ગઈ, આવી ત્યાં પાછી નીકળી હોતન ગઈ.
આ મેં પ્લેટફોર્મ ઉપર મૂકી અને હરખી સુહવાની છે, એમને ઉપર ઉપરથી બટકું ભરી લીધું.
એમ જ ભરે છે બટકા તા ઉપર ઉપરથી. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો કેસર ફળ આવી ગયું છે અને આપણા સીઝન નો પેલો દાબો, કારણ કે કેરી તો ખાવાનું ચાલુ કરી દીધું પણ દાબો પેલો છે.
હમ દાબો દાબો જ હતો.
ઓલો જાન પેલા તો ઈ દાખો
હા, ઈ પકાવીને, આમ તો બે બધી પકાવીને જ ખાધી. પપ્પા લાવ્યા તી ઈ લાવ્યા તા,
જો આ પાકી ગઈ છે થોડી થોડી.
ના ના,
કાચી છે. તો તું ને પીવ બે ખાવા જ માંડો ને પાકી ગયેલી હોય અત્યારે તો મને તે ખબર.
અમે બે સેમ છે, કેમ કે અમાર અમાર બેને બધા ફ્રૂટ ભાવે, ખાલી બનાના ને છોડીને.
હમ
બનાના ભાવે મને ભાવે.
હમ તો તો તમે દમણ ગયા એ પેલા તે મને કીધું તું કે હું પંક્તિ સંભળાવીશ, તો એ બહુ સંભળાય તો હા સરસ મજાની.
હમ. हाँ, जब जब पानी में जाता हाथी, भर भर सूंड नहाता हाथी, कितने केले खाता हाथी, यह तो नहीं बताता हाथी।
હમ અરે વાહ, જો સાંભળ દીદી હું બોલી, બોલ ગુડ મોર્નિંગ. અરે વાહ, મોર્નિંગ થઈ ગઈ છે અને હવે આ મમ્મીની તો એનું કામ કરે છે, પણ કેરીના બોક્સ નથી, તો તમારા ઘરે હોય ને તો મોકલાઈ દેવા, એટલે અમે કેરીના ટાબો બોક્સમાં ભરી દઈએ.
મેં જરા પંખો લાઈટ કર ને,
બધું કર્યું, બસ તમે કીધું એટલે પંખો સી કર્યું, લાઇટ સી કરી.
બહુ જ ગરમી થતા હું,
बहुत गर्मी आता है, ये गर्मी है ना साली बहुत ज्यादा हो जाती है।
એટલે જ હું કહું કે હાલો બરફમાં વયા જાય, કોઈ માનતું
ભાઈ નહીં પાસ આવી બરફ માંથી. હમ ગુડ મોર્નિંગ ભાભી,
વેરી વેરી મોર્નિંગ.
તમે પણ નીતરો છો
પણ આમ કેરી લઈને આવ્યા કે નહીં?
તો કેરી આમ મોંઘી પડી ને હવે આ પ્રિયાંશને બતાવો તેને કેવી સુહી અડધી જ રાખે, પછી આ પાછળ માવું સુહવાની, છોકરા સુહી લે પછી પાછળ માવું સુહવાની, પછી ચાર ચાર બટકી જ લીધી છે એક એક શીરમાં. તો અત્યારમાં તો ઘડીકમાં લઈને વી આવ્યા,
હમ ગયા હું આવ્યા.
પ્લેનમાં લઈને ગયા, પ્લેનમાં ગયા અને પ્લેનમાં કેરી લઈને વી આવ્યા એમ.
હમ
અરે વાહ, તો આજ તો પહેલી વખત એવું બન્યું મમ્મી ને ભાભી કેરી પ્લેનમાં લેવા ગયા. આવી ગઈ પ્લેનમાં ભાડું.
આપણે ઘરનું આપણે ઘરનું હેલિકોપ્ટર રહ્યું ને એટલે.
હા,
હે, બાર વાદળા આવ્યા છે, નથી અહીંયા બોક્સ.
કોણ આવ્યું?
કાળા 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 વાદળા છે.
ઠેક વાદળ આવ્યા છે, હું તો બાબરા સમજી
કાળી કાળી વાદળીમાં વીજળી ઝબૂકે એમ
છે. અને ઉનાળામાં કે હોય વાદળા?
ન હોય, પણ હવે હોય.
હોય જ, હવે હોય. કળિયુગમાં વધુ જોવા મળશે. કળિયુગમાં
દેવા એક પંડિત અમથાને જ કહી ગયા.
હમ મમ્મીનો વિષય જોરદાર છે, ઈ દેવાય પંડિતની વાણી.
હું દેશમાં જાય છે મને તડકો નહીં લાગે એટલે વાદળ આવ્યા.
આ લે લે, ભાભીને છે ને દેશમાં જાય ને તો એસી ની જરૂર ન પડે, ગરમી ન થાય, એટલે વાદળા માની ગયા. અને અને
ઈ કે હું આવું બેન, મેં કીધું વઈ આવો ભાઈ.
જો આની
હા,
આની નહીં, આંટી કે
આંટી જો
અરે વાહ, જો આ છે ને મનુ એટલે જ હવે મોઢું થોડુંક આમ ખીલોલ કર્યું.
જો
છેલ્લે લાસ્ટમાં અયાંશ પાસેથી યુનિકોર્ન આવ્યું ને ત્યારે મોઢું હરખાઈ ગયું, પણ હવે યુનિકોર્ન પાસે અયાંશ પાસે ન જોઈ જાય, એનું ધ્યાન રાખજો. હે ભાભી, છેલ્લે લાસ્ટમાં યુનિકોર્ન અયાંશથી મનસ્વી સુધી પહોંચ્યું ને ત્યારે મનસ્વીને
હજી બતાવશે એટલે તમારે કામકાજ ગયું,
યુનિકોર્ન પાછી હેરાફેરી થઈ જાય.
કામકાજ જાહે.
હા, આવું છે ને હાલા કરશે તો જ્યાં સુધી યુનિકોર્ન નું ડિસિઝન નહીં આવી જાય ને વપરાય નહીં જાય ને પૂરી નહીં થઈ જાય ને ત્યાં સુધી. તો કાંઈ નહીં, હાલો હવે આપણે કન્ટિન્યુ કરી દઈએ કામ ને. આજે વાતાવરણ છે ને જોઈ લેવી કેવું છે વાતાવરણ. આજે આમ તડકો નથી, નકર અત્યારે અત્યારમાં કેવો તડકો હોય. વેરી વેરી ગુડ મોર્નિંગ વૃક્ષોને પણ. અને આજે બહુ વાદળા છે, ક્યાંય તડકો જોવા મળતો નથી.
આની જેવી આપણી પાસે ગર્લ્સ પાસે વસ્તુ હોય ને એવી બોયઝ પાસે ન હોય, એને ખાલી એક પેન થી વપરાય છે બધું.
એવું કાંઈ ન હોય, બધા પાસે હોય, પણ અમુક
પણ એને એક પેન જ જોઈએ એ લોકોને, પણ અહીંયા તો ભરી ભરીને રાખે.
એક જ પેન જોઈ. અને તું?
હું તે છોકરી ભરી ભરીને જ રાખે.
હા, એમ એવું કઈ ન હોય છોકરી ને છોકરા જેના.
એટલે વિડીયોઝમાં તો ને છોકરીને કંપાસ ભરી ભરેલો હોય અને બોયઝ ખાલી એક પેન લઈને આવે.
હમ હમ ઈ કે અહીંયા
મનસ્વી રિયા આંટી નીચે પાર્કિંગમાં ઓલા ખાના છે ને, એમાં છેલ્લું ખાનું છે ને, એમાં બોક્સ પડ્યું છે, લઈ આવી જા.
એ કહે છે છોકરાઓ છે ને એની પાસે ખાલી એક પેન્સિલ જ હોય ને છોકરીઓ પાસે કંપાસ ભરી ભરીને પેન્સિલ હોય. મેં કીધું એવું કાંઈ ન હોય. ઈ કે પણ આંટી કે હયાંશ પાસે ભરી ભરીને કંપાસ છે. તમે તાર પાસે કે માર પાસે છે,
એટલે ભાઈ બહેનમાં આમે થોડોક ઈર્ષ ઈર્ષ્યા થાય જ.
બીજા કોની કરવા જાય? અને હવે સમય એવો થઈ ગયો બીજું કોઈ મળે નહીં.
હા, અને થોડાક સમય પછી તો ભાઈ બહેનમાં એકલું સિંગલ સિંગલ જ હશે.
હા,
આ બધું ઓલામાં આપણને કેમ કપડામાં વન પીસ બતાવે એમ બધી વન પીસ થઈ જાય.
માણસોમાં
તકલીફ ખોલી આપણે દુઃખની વાત કહેવાય, સુખની વાત નથી. કારણ કે પરિવારની જ્યારે જે મજા છે ને એ એકલા એકલા છોકરા બિચારા નાના નાના હોય ત્યારે ખબર ન પડે, પણ મોટા થાય ને પછી એને એને એકલપણું લાગે છે.
નો ફઈ, નહીં કાકા, નહીં ભાઈ, નહીં દીદી, નહીં બેન.
કોઈ સંબંધની કાંઈ ઓળખાણ જ નહીં ને.
આપણે આપણે થોડુંક વિચારવા જેવો વિષય છે.
કોઈ વસ્તુ સંબંધ હમ બધાય વિચારજો.
ગંભીરતા ગંભીરતાપૂર્વક.
હમ મમ્મી એમ કે બધા વિચારજો. મમ્મી મન નહીં કહેતા,
તને પેલા,
મમ્મી મન નહીં કહેતા.
તને સૌથી પેલા ઘરેથી શરૂઆત કરવાની.
મમ્મી બધાને વિચારવાનું કહે છે, એક વખત વિચારી લેવું. અમે બે અમારા બે રાખવું. શું કેવું મમ્મી, સૂત્ર બરોબર છે ને? અમે બે અમારા બે.
અમે બે હોય, અમારા બે હોય, ત્રણ હોય તોય કઈ ભગવાન જ પૂરું પાડવાના છે, આપણે નથી કરવાના કઈ.
હા બરોબર છે. એટલે અમે બે અમે એ અમારો એક ઈ નથી રાખવાનું.
આપણા વડીલો હતા ને એને અમે અમે બે ને અમારા હાથ, અમારા આઠ, અમારા દસ.
હમ
જરા હું એક સબા ગુજરાતી નથી ઇંગ્લિશ
અય ઉભા ઉભા વાલોમાં વાંકા.
આ ભાઈ, એક એક બોલ રમવા દે ભાઈ.
આ છે ને સવા બાર વાગ્યા ને આમ જો Cricket ની જમવા ટાઈમે Cricket ટીમ બની ગઈ.
એક બોલ રમવા દે, હાલ, આ ટાઈમ આવ્યો છે.
બે ટીમ છે, એક ભાઈની ને એક
મારી
ભાઈ રમવા દે.
રાહુલની, ને એમાં વળી કેટલા બોલિંગ હાટું.
નહીં, તું નહીં. હાલો ભાઈ, હાલો હાલો.
યાર મારી
આ પેલું તું આવી હેલ.
બસ ફટકે તો તારે મારી દેવાનું.
તારા બહાર ઊભો રહે. અત્યારે તારે મળી જાય.
તું આવી.
આ કોણ ઘરમાં Cricket રમે? ક્રિકેટરો આમ ન હોય, આમ આમ મેદાનમાં રમવાનું હોય એને ક્રિકેટર કહેવાય.
આ બધાને ઓલા સૂર્ય ઓલા વૈભવ સૂર્યવંશીને જોઈને મને એમ થયું કે આ બધાને છે ને
હમ
એટલે ભાઈ, તારી ટીમ નથી, તારી ટીમ દેખાઈ નોંધાવી નથી.
આપણે ચૌદ વરમ બનાવ્યો તો આપણે હયુને લઈને કોકને બાર વરમ બનાવી દઈએ ક્રિકેટર એમ.
અરે વાહ વાહ.
મારી તો મારી તો આ નહીં હાલે.
મનસ્વી એમાં રિહાય હોત ને કે માન
મનસ્વીને આપણે છે ને ચૌદ વર્ષમાં ક્રિકેટર બનાવવાની છે.
ક્રિકેટર, એને
મારે Cricket નથી.
તો એસ્ટ્રોનોટ
ક્રિકેટર નથી બનવું તો
ના, મારે ડોક્ટર બનવું છે.
એને ડોક્ટર બનવું છે.
કેની ડોક્ટર બનીશ?
કાર્ડિયોલોજિસ્ટ.
એટલે હાથની
હાર્ટ નહીં, હાર્ટ તને બહુ ગમે.
હાથ હાથ
હાલે તો મારું હાર્ટ ચીટતો ના એકવાર તો ન્યા બધું કરવું પડે ઓપરેશન ને.
હમ ના બે હોય થઈ જાય
તું બધા કોલેજમાં આવી ગયા.
તો પછી તો પછી બોલ માટે ઉતરો બાર દસ.
એમ ને. મમ્મી રાહુલ કહે છે ને મારા હાથનું ઓપરેશન કરશો તો કહું છું કોકનું હાથ પહેલી વખત જોઈ ને તો બેહોશ થઈ જાય,
સાઈડમાં જાઓ.
આહુડા વહી જાય ને બેહોશ થઈને પડી હોતન જાય.
હવે મનુનો વારો, હવે મનુનો વારો. એ તારથી ચુકાઈ ગયું હેલ.
ના, ચાલો.
હા એમ. વાય હો, તું વાય અહીંયા આવી, વાય આવી.
પીવું ક્યાંથી આવું?
એ તું આમ આગળ આય, તું આમ આગળ આય.
આય.
બસ
વિકેટ કીપિંગ કરવું પડે.
એલા લે સિક્સ
હાલો હાલો હાલો.
એ ફોર્થ.
મનુ ધીમે ધીમે હો.
આગળ આવતો રે, આગળ આવતો રે.
બસ.
આવડે રે.
ઓ
આને પાછું ફાસ્ટ થઈ ગયું તો હાલે
આને બધામાં સિક્સ જ હોય પણ
હાલે હાલ
હું અવળું ઉતારે.
જવા દે ને તે તો મારો
આ ભાઈ જાણે પાછળ ઓલા મેદાનમાં હોય એમ કરે.
બધા અમે બધા બિલ્ડિંગ બની છે.
આમ તો બધા બિલ્ડિંગ ભરવા વાળા.
અરે મારી વારી નથી આવતી.
એ સિક્સ.
યલ હાલ
જો બધું ધીમું હો. હાલ મનુ.
યલા.
હા.
આહા, આવશે કે નહીં? બોલ આવે પાછળ બધા ઊભા છે.
અમારે ખાલી આમને ઊભું જ રહેવાનું.
હવે જો બુમરા આવે છે, બુમરા
અમે આબા રહી ગઈ.
જો બુમરાહ આવે છે.
એ, અમે આગળ વાંહે જઈએ.
બુમરા.
પીયુ પીયુ
વાહ, હા, ઈ રમે, ઈ રમે.
પણ એટલું બધું ન પસાડવાનું હોય બેટ.
હાલો હાલો હાલો.
એ એ એ આવટ મનસ્વી, આવટ.
હાલો એ હાલો. એ ઊભો રે, ઊભો રે, ઊભો રે.
મમ્મીનો વારો.
અહીંયા આની નો વારો. હાલો, અહીંયા અહીંયા મમ્મી
નહીં નહીં નહીં,
મન દે, મન દે.
મમ્મી નો વારો. હાલો, આપણે હાલો, આપણે અહીંયા ફિલ્ડિંગ કરવાની.
હાલ,
અહીંયા આપણે ફિલ્ડિંગ કરવાની. હાલો હાલો,
આય તાર મમ્મીનો વારો છે.
જો.
આપણો દ્વારો જ ન આવે આમાં.
મમ્મી ને
કોણ દે? એ પણ હજી
કરી દીધો.
તો આજે તો છે ને બપોરે રીલ્સ બનાવી અમે, એટલે I think ચાલુ કરી હતી દોઢ વાગે બનાવવાની, તે અઢી વાગે પૂરી કરી. અને અમે હુતા, હું ને રાહુલ ચાર વાગે હુતા.
થોડોક આલપા આલપા થોડોક
કેમ એટલા બધા મોડ એટલા બધા મોડા કેમ હુતા તમે?
બે બે ફૂટ આલપા કરતા
એ મમ્મીનું હું થોડુંક એમ ચેનલનું કરતી હતી, એ પછી અમારી ચેનલનું, મમ્મીની ચેનલનું એડિટિંગ કરતી, એ થઈ ગયું.
હમ
તો અત્યારે પાછું મેં કીધું લાઈન છોકરા બાથમાં નાઈ જોયું ને, અને મમ્મી બ્લાઉઝ સીવે છે, એની હાટું પોપકોર્ન ફોડી વાવ,
હમ હમ
તો પોપકોર્ન ફોડું છોકરાઓ ખાય.
મમ્મી હાટું, અમારે હાટું નહીં.
એટલે મમ્મી હાટું ને ફોડતી, મમ્મી કામ કરે છે, હું કહું છું છોકરાઓ.
હું તને હું તને મૂવીમાં બસો રૂપિયાના પોપકોર્ન ખવડાવું
પકડ લેવો.
હમ
ત્યારે કાંઈ નહીં, તું અહીંયા મને ખાલી પાંચ રૂપિયાના પોપકોર્ન નહીં ખવડાવી શકીશ?
ખવડાવું ને, આમાંથી તમને આપીશ.
મને આપીશ?
હમ મળે જ ને, જો ફૂટે ને એટલે તમને મળે.
જોઈએ હવે ક્યારે મળે છે. ગઈ વખતે તો યાદ છે ને તને, નથી મળ્યા મને.
પણ આટલા છેલ્લા છે ને, જો આટલા હતા ને એ બધા ફોડી નાખ્યા, આવું નથી.
તો હવે ક્યાંથી કાઢી મકાઈ?
મકાઈ બસ છે એટલી ફોડી નાખી.
હવે નહીં નહીં ફોડી શકી.
ન હોય ને ક્યાં ફોડું? હોય તો ફોડો ને, દુકાનેથી લઈ આવજો, જાઓ મકાઈ.
તો કાંઈ નહીં, એક એક મને પેલા મને એક આખી ડીશ આપી દેજે, પછી છોકરાઓને લઈને દેવા જાજે. રેડી?
એવો ફૂટવાનો અવાજ આવે તડતો ધડ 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 ધડ, એકાર ફૂટે ને બહુ મજા આવે.
બહુ મજા.
ધડ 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 ફટાકડા ફૂટતા હોય ને.
એમ કેમ નહીં થતું હોય?
આ થાય હમણાં થાય.
હા, એ.
એટલે આ હું મમ્મી
આ છે ને ગાડલું જરીક ઊંચું કરીને મૂકવાનું છે.
છે કેટલાય કરો છો? અહીંયા પાણી ભરાય છે ને ભાભી ફોન જો ને અહીંયા તો બાઉલ ફાપ ફટફટ પૂરું થઈ ગયું, પૂરું વતન થઈ ગયું પોપકોર્ન નું બાઉલ.
તીન બચ્ચા બેસી ગયા છે, જોઈ લે.
એમાં ઓલું બચ્ચું જ જો.
ઓલું બસ જો મોઢામાં હમાતું એને
હા, હમાતું નથી તોય લઈ લઈને ભરે. હમણાં હજી એને પપ્પા મેગી ખાવી છે કે માં મેગી ખાઈશ.
બસ હાલો હવે.
જો
હા તો એમના લેવા ગયો છે ને એમાં ન જોતા હો, બહાર જોજો.
મેગી ઉપર લેતા આવજો.
આમ જો કેવા જલસા છે મમ્મી, નાની પાર્ટી ને બહુ જ વેલા.
એ બેન આપણે બહુ વહેલા આવી ગયા, અમે બહુ વહેલા આવ્યા પપ્પા, કામ કરવાનું માર ખાવા.
એમાં તમે બહુ વેલા આવ્યા, અમે
હાલે મનો.
અમને તો થોડું કાંક મળ્યું અને પછી આને જો કેવા જલસા, કેવા જલસા, હમકો જલન હો રહી હે.
કેમ તાર બંધ થાય?
શું કહેશ મમ્મી?
બાય.
શું કહેશ મમ્મી?
યાર બાબુ મૂકી નહીં.
કા કે છે હું પીયું?
પલ્લી ગયો તે પણ પાણીમાં પડ્યો છો, પલ્લી ગયો.
હા, છી છી
હમ
છી
ક્યાં શી છે હવે?
ના ના,
પીપી આ ભલી એ કાઢવું છે,
ઈ પલ્લી ગયું એમ કે છે.
ઈ
એ કાઢ્યો.
ઈ કઢાય નહીં, નહીં જો બધાએ પહેર્યા છે.
ઈ નો કઢાય. જો દીદી અને ભાઈએ પહેર્યું.
બેજા અંદર, હેઠો બેજા, ઠંડી ન લાગે, અંદર બેજા.
હું યાર પગ નાખજો વચમાં.
બસ દીદી કરે એમ કરો,
મારી
દીદી કરે એમ કરો, કરો એ કર્યું, કરો. હેઠો બેજા,
ઓ
ત્યાં બેજા, અહીં પકડી, અહીંયા પકડીને બેજા પી, આમ પકડી.
મમ્મી શું કરે છે? મમ્મી બ્લાઉઝ સીવ બ્લાઉઝ સીવતા હોય ને એવું લાગે છે ને મમ્મી ઓલરેડી એક બ્લાઉઝ સીવી પણ નાખ્યું છે. હા મમ્મી,
મમ્મી પાણી ભરો, લીટી પાર જ છે. હા.
તો આપણે મેગી બનાવવાનું ચાલુ કરી દીધું છે અહીંયા.
પણ સાંભળો, મેગી હું આવી ઉપર ગઈ હતી ને ત્યારે રાહુલે મેગી બનાવવાનું ચાલુ કર્યું, પણ રાહુલ મેગી તો આમ ન હોય, મૂકી દો સમસો નીચે. એને મારે હમણાં શું કેવું તમને, તમે હરખો રાખો, આ નહીં મૂકો, એને એડ ન કરવાની હોય, લોંડો થઈ જાય.
શું કેવું? હું પણ કહેવાનું તારે બોલ ને. એ તને થોડી ખબર છે, હું તને એમ છે કે મેં મેગી બનાવી જ નહીં હોય કોઈ દી, એમ ને?
ના રે ના, તો બનાવી હોય તો આમ થોડું હોય.
હું આમાં મેગી બનાવતો બાપા, અને અમે મેગી બહુ ખાધી છે.
હમ
તું આજકાલની બનાવતી હઈશ મેગી. રેડી?
હમ
અમે મેગી ખાધી છે, સમજ્યા?
હમ
અને તું આજ મારા હાથની મેગી ખાઈ ને એટલે તને ખબર પડશે કે મેગી આને અસલીમાં મેગી આને જ કહેવાય એમ.
ના, માન નથી ખાવી તમારા હાથની, માન નથી ખાવી મેગી તમારા હાથની.
બસ તો તારે તારે ખવાય નહીં, કેમ કે તારાથી ન ખાઈ એક તું.
મૂકજો, લાવ.
એ તો તારે જે બનાવવાનું હોય ને.
અરે હજી એક્સ્ટ્રા બનાવીશ એટલે નહીં થાય.
હા, પણ આ આમાંથી બનાવી ને, આ બનાવી ને બે અલગ બનાવી. ગીપી અલગ આવે, મેગી અલગ આવે, બે વસ્તુ અલગ અલગ આવે, એટલે પ્રોડક્ટ અલગ અલગ આવે તો અલગ અલગ બનાવવાની બેની.
ઓકે ઓકે હાલો.
રેડી? પેલા હું આ બનાવીને ખા ખાતા કરું બધાને.
હમ
ત્યાં તું લઈને આવ્યા મકાઈ ને બધું ફોડી નાખ.
બધું ફોડું. પપ્પા કેમ ગયા?
મકાઈ તો ફોડ,
એમ ખાવી હોય તો જ ફોડવી.
ફોડી નાખ ને ભાઈ થોડી, બધા ખાય.
ના રે ના, પેટમાં દુખે. હું બધા ખાય ખાય એનો સવાલ નથી, ખાધા પછી પેટમાં દુખે એનો વાંધો છે.
સારું હાલ, એવું છે, સરસ.
હમ આ જો અહીંયા મેગી મેગીની પાર્ટી પૂરી થાય ને અહીંયા તો રસ્તામાં પોપકોર્ન ખવાતા આવે છે.
ચાલો
બહુ પોપકોર્ન ખાધા હશે તો તમે પોપકોર્ન ઉપર આવી બન્યું. અને અહીંયા જો પાર્ટી જામી ગઈ છે મેગીની પોપ મેગીની પોપકોર્નની. બહુ તીખી છે. તીખી લાગી તમને?
પાણી લ્યો ને.
ડબલ મસાલા હોય તો મજા જ આવ્યા રાખે.
આજનો બ્લોગ અહીંયા અત્યારે તમને પૂરો થાય છે અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? I hope તમને બહુ જ ગમ્યો હશે. તો તમે લોકો જલ્દીથી લાઈક, શેર, સબસ્ક્રાઈબ. બસ તમને આનંદ જ કરાવવાનો છે આવી રીતે અને બસ ફેમિલીના વાઇબ દેતા રહીશું આવી રીતે. તો તમને લોકોને કાલે ફરીથી એક નવા બ્લોગ સાથે મળીએ, ત્યાં સુધી બધા જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.